The Bharuch District Cooperative Milk Producers Union Limited દ્વારા મિલ્ક ડેની ઉજવણી કરાઈ હતી. મિલ્ક ડે અને સ્નેહ મિલન કાર્યક્રમ ભાજપ પ્રદેશ પ્રમુખની અધ્યક્ષતામાં યોજાયો હતો. જંબુસર તાલુકાના છસો કરતા કોંગ્રેસ તેમજ નગરપાલિકા સભ્યો અને હોદ્દેદારોએ કેસરીયો ધારણ કર્યો હતો. જંબુસર નવયુગ વિદ્યાલય તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ પર the Bharuch District Cooperative Milk Producers Union Limited દ્વારા મિલ્ક ડે અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ગુજરાત રાજ્ય ભારતીય જનતા પાર્ટી પ્રમુખ તેમજ નવસારી સાંસદ સી આર પાટીલના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. કલક રોડ પર આવેલા હેલીપેડ પરથી સી આર પાટીલનું જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ઘનશ્યામભાઈ જે પટેલ, ચેરમેન દૂધધારા ડેરી અને નર્મદા જિલ્લા પ્રમુખ ભાજપા નર્મદા તેમજ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી સહિત જિલ્લા ભાજપ પ્રમુખ અને ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા સ્વાગત કરી બાઇક રેલી સ્વરૂપે કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ બાઇક રેલીમાં જોડાયા હતા.
એમની પાસે અને વિશેષ કરીને બહેનો પાસે પશુપાલનની વિશિષ્ટ આવડત હોય છે. કોઈ પણ પશુ પણ જો દૂધ આપવાનું હોય તો બહેનોને સરળતાથી એ દૂધ આપે છે. બહેનો એને બાળકની જેમ ઉછેરે છે, બાળકની જેમ એને પસવારે છે, એને સમય સમય પર પાણી અને ખોરાકની વ્યવસ્થા કરે છે. અને એટલા જ માટે પશુઓ પણ બહેનોનું મહત્વ સમજે છે અને બહેનોનું સન્માન પણ કરે છે. અને એટલે જ આ બહેનોને દૂધ આપીને એમના કુટુંબના ભરણ પોષણમાં આ બહેનોનો પણ પોતાનો સહયોગ હોય એ પ્રકારનું વાતાવરણ બને છે. ગુજરાત આજે પણ આખા દેશમાં ત્રીજા નંબર પર છે. દૂધ ઉત્પાદનમાં ત્રીજા નંબરે હોવાની સાથે સાથે આપણે જોયું છે સાબરકાંઠા જિલ્લામાં કે બનાસ જિલ્લામાં કે મહેસાણામાં જે ડેરીઓ છે ત્યાં કદાચ ઇન્ડસ્ટ્રી ઓછી છે, ત્યાં ખેતી ઓછી થાય છે, જમીનમાં ઓઇલ હોવાને કારણે ઓઇલ મિશ્રિત પાણી આવે છે, એક એક હજાર ફૂટ સુધી ઊંડે પાણી મળતું નથી અને એના કારણે ત્યાં ખેતી થઈ શકતી નથી. તેવા સમયે ત્યાં વિસ્તારમાં ગુજરાન ચલાવવા માટે જે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એમના મુખ્યમંત્રીના કાળમાં ત્યાં પ્રોત્સાહન કરીને એમણે જે રીતે પશુપાલનને મહત્વ આપ્યું, એના માટેની યોજના બનાવી, એના માટે કદાચ એશિયામાં સૌથી મોટી બનાસ ડેરી એ આજે બનાસ બનાસકાંઠા જિલ્લામાં છે.
આદિવાસી વિસ્તારમાંથી ચૈતર વસાવા નવો ચહેરો છે. એટલે નવો ચહેરો એટલે નવો ચહેરો જ છે. ડેડિયાપાડા વિધાનસભામાં ધારાસભ્ય છે, પણ ભરૂચ લોકસભામાંથી સાત વિધાનસભામાંથી છ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પાસે છે અને છ એ છ ધારાસભ્ય મારા બિલકુલ મજબૂત છે, મક્કમતાથી પ્રજાના કામો કરે છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, આ બધી જ જગ્યાએ સત્તામાં ભાજપ છે અને આના થકી અમે પ્રજાના અનેક ઘણા બધા કામો કરે છે અને સંગઠન પણ તેટલું અમારું મજબૂત છે. એટલે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો નવો ચહેરો હોય કે જૂનો ચહેરો, અમને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડવાનો નથી. આ ભરૂચ લોકસભા પણ ગયા વખત કરતાં પણ વધુ માર્જિનથી પાંચ લાખ મતથી અમે જીતવાના છે.
ગત ચૂંટણીમાં કોંગ્રેસ એવું કહેતી હતી કે ભારતીય ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે આમ આદમી પાર્ટી, તો અત્યારે ભારતીય જનતા પાર્ટી આપણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન થયું, એના વિશે આપનું શું?
હવે હવે એ કોંગ્રેસના લોકોએ વિચારવાનું છે કે ગયા વખતે અને ઘણી બધી જગ્યાએ આમ આદમી પાર્ટી એ કોંગ્રેસ પર જ પ્રહારો કર્યા છે. દિલ્હી લેવલે હોય કે સેન્ટ્રલ લેવલ હોય કે કોઈ પણ જગ્યાએ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસને ભ્રષ્ટાચાર ગણાય છે, કોંગ્રેસના નેતાઓને ભ્રષ્ટાચારી ગણાય છે અને કોંગ્રેસને બિલકુલ છેલ્લી કક્ષાની પાર્ટી આ આમ આદમી પાર્ટીના નેતાઓ ગણાય છે. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ભારતીય જનતા પાર્ટીની જે તાકાત વધી રહી છે અને આ લોકોને બધાને ડર છે, કેટલાક વિદેશી પરિબળો પણ આમની સાથે જોડાયેલા છે અને નરેન્દ્રભાઈ મોદી ફરી સત્તામાં ન આવે એના માટે આ લોકો આકાશ પાતાળ એક થયા, બધા સંગઠિત થયા છે. એના ભાગરૂપે આ લોકો બધા ભેગા થયા છે, પણ એનાથી અમને ભારતીય જનતા પાર્ટીને કોઈ ફરક પડવાનો નથી. ફરી વખત પણ ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી વડાપ્રધાન બનવાના છે એ નક્કી જ છે.
ચૈતન્ય વસાવા એવું કહે છે કે હવે દાદાની ઉંમર થઈ છે, એમને રિટાયરમેન્ટ આપવાની જરૂર છે.
એ તો હવે કે આરોપ આરોપ તો બધા લગાવી શકે, એ ખરેખર એને શોભતું નથી. રાજનીતિમાં એક ઉમેદવાર પર બીજા ઉમેદવાર પર આરોપ નહીં લગાવવો જોઈએ. હવે અમે પણ આવનારા દિવસોમાં અમે પથ્થરનો જવાબ ઈંટથી આપીશું.